આ દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું છે એ બંધારણ દુનિયામાં પ્રચલિત થયું છે. તેવા વ્યક્તિનું છાછવાર અપમાન કરવામાં આવે છે. રાજ્યના હોમ મંત્રી શ્રી અને દેશના હોમ મંત્રી શ્રી અને રાજ્યના હોમ મંત્રી તરીકે તડીપાર રહી ચૂક્યા છે એવા વ્યક્તિ કે બાબા સાહેબ સ્વપ્નમાં બધાને આવી ગયા છે. બાબા સાહેબનું તમે આટલું નામ લ્યો એ કરતાં ભગવાનનું નામ લ્યો તો સ્વર્ગ મળી જાય. આવી વાત કરનારા દેશના હોમ મંત્રીને એક પણ મિનિટ હવે આ દેશના હોમ મંત્રી તરીકે રહેવાનો અધિકાર ગુમાવી ચૂક્યા છે. તાત્કાલિક અસરથી રાજીનામું માંગવા માટે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મેં એક આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને રજૂ કર્યું છે. આ દેશના એક આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બની શકતા હોય તો તેની પાછળ પણ આ બંધારણ છે. એવા બાબા સાહેબનું આંબેડકર કરનાર આ વ્યક્તિને હવે દેશમાં રાજ કરવાનો અધિકાર ગુમાવી ચૂક્યો છે. છાસવારે આપણા રાષ્ટ્રીય નેતાઓનું અપમાન કરે, જવાહરલાલ નહેરુનું અપમાન કરે, ગાંધીજીનું અપમાન કરે, સરદાર વલ્લભભાઈ પટેલના નામે પોતાના રોટલા શેકે અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ બધી જગ્યાએથી કાઢવા માટેનું કામ કરે. સરદાર વલ્લભભાઈ ક્યારેય પણ દેશના વડાપ્રધાન બનવા માટે વાત વાત કરી નથી, છતાં પણ એમના નામે લોકોની લાગણીઓ ભડકાવવા માટે, એમના સમાજની લાગણીઓ ભડકાવવા માટે છાસવારે જે વાત કરી રહ્યા છે તેવા હોમ મંત્રીને હવે પોતાનો વહીવટ કરવાનો અધિકાર ગુમાવી ચૂક્યા છે. તાત્કાલિક અસરથી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ રાજીનામું માગે છે અને આ દેશની માફી માગે અને હોમ મંત્રી શ્રી ફરી વખત આવી કોઈ પણ ચેષ્ટા ન કરે તેવી અમારી માગણી છે.